શ્રાવણ માસ હિન્દુ વૈદિક પંચાંગ વિક્રમ સંવતનો દસમો મહિનો છે, ત્યારે આજથી એટલે કે તારીખ પાંચ ઓગસ્ટથી મહાદેવના પ્રિય એવા શ્રાવણ માસની શરૂઆત થઈ છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની લોકો ભોળા ભાવે પૂજા કરશે. સાથે જ હિન્દુ ધર્મમાં તહેવારોની સિઝન પણ શરૂ થઈ ગઈ છે, જે છેક દિવાળીના તહેવાર સુધી ચાલુ રહેશે. હિન્દુ પંચાંગમાં બધા જ મહિનાનું નામ નક્ષત્રો ઉપર આધારિત છે. દરેક મહિનાની પૂનમે જે નક્ષત્રમાં ચંદ્ર હોય છે તે મહિનાનું નામ તે નક્ષત્રના આધારે રાખવામાં આવ્યું છે. શ્રાવણ નામ પણ શ્રવણ નક્ષત્રને આધારિત છે. શ્રાવણ મહિનાની પૂનમે ચંદ્ર શ્રવણ નક્ષત્રમાં રહે છે. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રાવણ માસમાં ભગવાન શિવજીના પૂજન અર્ચનનું પણ અનેરું મહાત્મ્ય રહેલું છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવાલયોમાં લઘુરુદ્ર યજ્ઞ, અતિરુદ્ર યજ્ઞ, મહાઆરતી, અન્નકૂટ તેમજ બરફના શિવલિંગ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન ભક્તોમાં ભારે આકર્ષણ જમાવશે. ત્યારે આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભરૂચ અને અંકલેશ્વર સહિત જિલ્લાભરના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ સાથે મંદિર પરિસરો ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસના પ્રારંભે શ્રદ્ધાળુઓએ ભગવાન શિવ સહિતના દેવી દેવતાઓના પૂજન અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.